બિરસા મુંડાજીના એકસો પચાસ જન્મ જયંતિ દિવસે જે કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અમરેલી ખાતે, તેમાં વિવિધ વિવિધ કાર્યક્રમોના અલગ અલગ કામોના લોકાર્પણ અને ઇનામ વિતરણ, જે વિદ્યાર્થી આદિવાસીના હતા તેને જે ઇનામ આપવામાં આવ્યું અને આયુષ્માન કાર્ડથી લઈ અને આવાસ યોજનાના પ્રમાણપત્ર પણ આપવામાં આવ્યા. એટલે મોદી સાહેબે જે આ કાર્યક્રમ આજે શરૂ કર્યો છે કે ભગવાન બિરસા મુંડાને ઇતિહાસ ભૂલી ગયો હતો, તેને મોદી સાહેબે ઇતિહાસને યાદ કરાવ્યો અને ભગવાન બિરસા મુંડા શું હતા અને શું કરીને ગયા તે લોકો આજે જાણ્યું અને માણ્યું. અને લોકો આવા કાર્યક્રમથી જે ઇતિહાસની અંદર આવા વ્યક્તિ થઈ ગયા છે બિરસા મુંડાજી જેવા, તેનો ઇતિહાસ પણ જાણવામાં આવ્યો. ત્યારે મોદી સાહેબનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે અમારી વચ્ચે અમે ભૂતકાળની અંદર અમે જ્યારે અભ્યાસ કર્યો ત્યારે આવા ઇતિહાસ અમને ભણાવવામાં નહોતા આવ્યા અને આજે અમને એ ઇતિહાસની ખબર પડી અને લોકો આજે કેટલા હાજર હતા તેને તમામને ખબર પડી. તે મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું અને આજે બિરસા મુંડાજીના જન્મદિવસે હાર્દિક શુભકામના પાઠવું છું.